અંકલેશ્વરથી અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ દ્વારા પ્રોહિબિશનના ગુનાઓમાં સંડવાયલ કુખ્યાત આરોપીને તડીપાર કરવામાં આવ્યો છે જેના કારણે અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે રાજ્ય સરકાર દ્વારા અસામાજિક તત્વો સામે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે જે અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે જેના ભાગરૂપે અંકલેશ્વરમાંથી ખાતે રહેતો પ્રકાશભાઈ ઉર્ફે મગન વસાવાને તડીપાર કરવા માટે નાયબ કલેક્ટર સમક્ષ દરખાસ્ત રજૂ કરવામાં આવી હતી જે મંજૂર થઈ જતા આ આરોપીને માંગરોળના દિગસ ખાતે રહેતી તેની બહેન સુમિત્રા વસાવાના ઘરે તડીપાર કરવામાં આવ્યો છે તડીપાર કરાયેલા આરોપી પ્રોહિબિશનના વિવિધ કેસોમાં સંડોવાયેલો હતો જેના વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે પોલીસની કડક કાર્યવાહીના પગલે આ સામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયું છે રિપોર્ટર જયેશ પ્રજાપતિ એસજી ન્યૂઝ ગુજરાતી અંકલેશ્વર અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના આરોપી અને પ્રોહિબિશનના ગુનામાં તથા શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા આરોપી પ્રકાશ ઉર્ફે પક્કો મગનભાઈ વસાવા ઉંમર વર્ષ બત્રીસ રહે માંડવા ફળિયું અંકલેશ્વર તેનો

ભરૂચ પોલીસ અંકલેશ્વર ડિવિઝન ને અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં એક સફળતા મળી છે જેમાં પ્રોસેસ કરવામાં આવી હતી માનનીય મહેરબાન રેન્જ સાહેબ તથા એસપી સાહેબની સૂચના અનુસાર પાસા અને તડીપાર જેવી કડક કાર્યવાહી કરવાની સૂચના અમને મળેલ હતી અને તે અનુસંધાને આગળ પણ આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા કાર્યવાહી ચાલુ છે